સુરત શહેરમાં નશાના કાળા કારોબારને નેસ્તનાબૂદ કરવા શહેર તેમજ ગેરપ્રવૃત્તિઓ રોકવા પાનના ગલ્લાઓ પર SOGનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં SOGના ઉચ્ચ અધિકારીઓ સહિતની ટીમ જોડાઈ હતી. સુરતમાં થોડા સમય અગાઉ આઈસ્ક્રીમની લારી અને પાનના ગલ્લાઓની આડમાં ડ્રગ્સનો કારોબાર ચાલતો હોવાનું સામે આવ્યું હતું, ત્યારે આ પ્રકારની કોઈપણ ગેરપ્રવૃત્તિ ન થાય તે માટે SOG પોલીસની ટીમ દ્વારા પાનના ગલ્લાઓ તેમજ આઈસ્ક્રીમ પાર્લર પર ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસ કમિશનરની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ સુરત શહેર SOGની અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમ બનાવાઈ હતી. યુવાઓમાં પ્રચલિત એવા વેસુ અલથાણ વિસ્તારમાં આવેલ પાનના ગલ્લાઓ, ટપરીઓ સર્ચ ઓપરેશન હાથ ધરીને કડક સૂચનાઓ આપી હતી. સુરત શહેર SOG police દ્વારા આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું સરપ્રાઇઝ ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે. કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોવાનું જણાઈ આવ્યેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.